નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે વહેલી સવારે કચ્છના માંડવીના ગોધરામાં એક પચીસ વર્ષીય યુવતીની તલવારના ઘા મારી ક્રૂરતાપૂર્વક હત્યા કરવામાં આવી છે. ઘટનાની જાણ થતાં પોલીસ ટીમ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. હાલમાં યુવતીના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ ખાતે મોકલવામાં આવ્યો છે. પશ્ચિમ કચ્છમાં કાયદા વ્યવસ્થા કથળાતા લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે, તો બીજી તરફ પોલીસની કામગીરીને લઈને અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. હાલમાં મળતી માહિતી મુજબ કચ્છના માંડવી તાલુકાના ગોધરામાં આજે વહેલી સવારે એક યુવતી નોકરી જવા માટે બસની રાહ જોઈ રહી હતી. આ દરમિયાન અજાણ્યા શખ્સોએ બાઇક પર આવીને પચીસ વર્ષીય યુવતીને નિર્દયતાપૂર્વક તલવારના ઘા મારી હત્યા કરતા ચકચાર મચી જવા પામી છે. આ હત્યાના બનાવના પગલે સ્થાનિક લોકોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. હત્યાની બનાવની જાણ થતાં સ્થાનિક પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને વધુ તપાસ હાથ ધરી હતી. પોલીસે યુવતીની ડેડ બોડીને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ મોકલી દીધી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.